રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી જો કામકાજમાં જવારો વાઢવાનો હાલે, થોડીક રહી વઢાઈ ગઈ હો ફાઇનલ, બધી નેદવાનું પૂરું કામ ફાઇનલ થઈ ગયું અને ત્રણ ક્યારે રહ્યા જો અટાણે છેલ્લા વાઢવાના. ખાસ બધા લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો આપણા ચેનલને. બધાને આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી જો વાટતા વાટતા અહીંયા પીગ્યા. આવડો તો પાણી દેવા આવ્યો હતો કે લાય ઘડી કે હું વાઢવા લાગા વાટે. આવડો તો કેટલી ઘડી વાટે જી નહીં આવડાતા
હવે તો કીક વાંધો નથી.
હે
આંધળા છે ને.
યારો મોરની મોર લઈને જે હે
હમ.
નો
વાજ વાજ વાજ.
દાંતડે આપો તો વાઢાનો.
દાંતડી બીજી લે ને.
જો હું બંસી ના કરવા બેઠા ને તડકે બાપો દીકરી ન ટાઈટ લાગે ને રમાઈ થોડોક તડકે બેસે તો ટાઈટ ન લાગે, ઘડીક વાર ઉડે જાય ટાઈટ. તડકો સારો હવારમાં શરીરમાં, તપી હવારમાં બેસીએ તો ટાઈટ ન લાગે અને મજા આવે જાય આમ ન. પછી જો આપણે એક વિયાણી આજ બીજી બંસીની હે કે રીતિની?
મારી.
હા, બંસીની હે. જો આ વિયાણી બંસીની ભી હે. આ કટમમાં જો પાડીને ખર દેવા આવી તો મોય મૂંઘો હે ખર.
મૂકો તો હોય તો રોગન થાય, ખવડાવ્યા વિના થાય.
હમ.
તો ખવડાવ્યા વિના ન થાય.
એ
હા, ખવડાવવું જોઈએ, ખવડાવ્યા વિના થાય. પડડા વરે મૂંઘું હોય તો, મૂંઘું હોય તો ન ખવડાવવો.
તો કેટલા 1500-1700 રૂપિયાની ગુણ આવે.
આપણે કઈ ખાઈએ?
હા,
આપણે કઈ ખાઈએ? હોનો 50-60નું લીટર દૂધ ને 500 કિલો ઘી.
એ હટન કીપાહિયા માંડવી ઠાવકી હુંઘી હે ખર કરતા. આપણી જો જીરો અવળેણું થઈ ગયું. દોઢક મહિનો થયો. એ અહીં આડે દોડી હિલકાવા માંડ્યું, કાતરી સડે ગયું ને એટલે.
મહિને દી સુધી તો ન દેખાય બરાબર, પછી થોડું કાતરી છોડે નહીં, પછી લીલકાય. ત્યાં સુધી તો આપણે પારા જોઈએ તો પારા કરકા થાય આટે થોડી કાતરી ચડે એ પછી નીકળે. ગાજરનો લોદર એ મકાઈ બરોબર થવા, અડધી મકાઈ બરોબર તો થઈ ગયા, કારણ કે ઓલી કૃષિ બલમ દવાનામાં જીરામ છાંટી હતી ને ઉડી હતી ને વૈધ હારા કરે ગયા લોદરી. આવું હે આપણે જીરું. હલો હમણાં જ કરે હેઠું દેખાણું, થોડુંક પાણી ભરાણું તો કાં પોઝિશન હે. પાછી આજે રચ મેળી આવે કે કાલું હાંજનો ભૂર મળે એટલે વાંધો નહીં આવે. ઠંડી આવે ગઈ, એ ટાઈટ સારી આવી છે, કારણ કે ઓલી કરે બરફ પડ્યો ને જ્યાં પાણી ભરાણું તો ના પીરું પડ્યું તો પાછી રિકવરી આવે ગઈ. જ્યાં છોડવા બધે પીળા પડ્યા તો પાછી કોરામણ આવે ગઈ. આપણે અહીંયા ફૂલ પાણી ભરાણું હતું પણ ન વાંધો આવ્યો, દવા મારી દીધી પછી પાછી રિકવરી આવે ગઈ, નકર થોડુંક પીરું પડ્યું હતું.
બધું કાતરીને સડે. આપણે જો જવાર વાઢવાનું હાલે, ઘણો કે ક્યારે વાઢી જાય, બધી નીકળે ગઈ વાઢ નાખી. હવે દાણા સડાઈ જાય તો પાછો હવે શેર બગડી જાય, પછી વાઢ નાખી. લગભગ હાંજ થાય તો ક્યારે પૂગે કે ગાવ થાય રહી જાય. અડધી કલાક ત્યાં વાઢવા ચડ્યા ને જો એટલે એટલે ઉતાર્યા.